પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીનો વિરોધ સિહોરના સોનગઢમાં પહોંચ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા સૂત્રોચ્ચાર સાથે સજ્જડ બંધ પાળ્યો. સિહોરનું સોનગઢ ક્ષત્રિય સમાજને ટેકો આપવા સ્વયંભૂ બંધ પાળ્યું. નારી શક્તિના સન્માનમાં અસ્મિતાની લડાઈમાં સોનગઢ સજ્જડ બંધ. ક્ષત્રિય સમાજ દ્વારા સોનગઢ ગામના તમામ વેપારીઓને અપીલ કરાઈ હતી, જેને સંપૂર્ણ ટેકો આપી સજ્જડ બંધ રહ્યું.
નારી શક્તિના સન્માનમાં અમે સમસ્ત સોનગઢ ગ્રામજનો સર્વે સમાજને સાથે રાખીને સોનગઢ બંધનું એલાન કરેલ છે ક્ષત્રિય સમાજની આગેવાનીમાં, અને અમારી સાથે સર્વે સમાજ અને સર્વ જ્ઞાતિજનો હારે છે. અને નારી શક્તિના સન્માનમાં અસ્મિતાની લડાઈમાં અમે આજે સોનગઢ બંધનું એલાન કરેલ છે. પછી અમારે ગામડે ગામડે ધર્મરથ આવશે, જે સર્વે સમાજને સાથે લઈને અમે ગામડે ગામડે ધર્મરથ કાઢશું અને સર્વ સમાજને સાથે લઈને અમે હાલશું.
જય ભવાની, જય ભવાની, ભાજપ જવાની, ભાજપ જવાની, ભાજપ.
જય ભવાની, જય ભવાની.